બ્રોન્ઝબેક ટ્રી સ્નેક તાંબાપીઠ નામે ઓળખાતા બિનઝેરી સાપને રેસ્ક્યુ કરાયો. આણંદ સંકેત ઇન્ડિયા પાછળ બાકરોલ રોડ પર હરેકૃષ્ણા બંગલોઝના સાત નંબરના મકાનના ગાર્ડનમાં આવેલ ચંપાના ઝાડ ઉપરથી બે પોઈન્ટ પાંચ ફૂટ લાંબા બ્રોન્ઝબેક ટ્રી સ્નેક તાંબાપીઠ સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સાપને જોતા નેચર હેલ્પ ફાઉન્ડેશનને જાણ કરાઈ હતી. નેચર હેલ્પ ફાઉન્ડેશનના અતુલ પરમારે સાપનું રેસ્ક્યુ કર્યું હતું. આ સાપ બે પોઈન્ટ પાંચ ફૂટનો બ્રોન્ઝબેક ટ્રી સ્નેક હોવાનું જાણવા મળ્યું હતું. સાપને રેસ્ક્યુ કરી કુદરતી વાતાવરણમાં છોડવામાં આવ્યો. ગુજરાતમાં જોવા મળતો આ બિનઝેરી સાપ સામાન્ય રીતે વૃક્ષ પર જ રહેતો હોય છે અને દિવસે પ્રવૃત્ત રહે છે. રાત્રિના સમયે તે બહુ પ્રવૃત્ત રહેતો નથી. વૃક્ષો પર ગરોળી, કાચિંડા, જીવાત અને પક્ષીઓના નાના ઈંડા આ સાપનો ખોરાક હોવાનું નેચર હેલ્પ ફાઉન્ડેશન રાહુલભાઈ સોલંકીએ જણાવ્યું હતું. ખૂબ જ ચપળ એવો આ સાપ સતત સળવળ્યા કરતો હોય છે. તે સ્થિર હોય છે ત્યારે વૃક્ષની ડાળખીનો આભાસ કરાવે છે. સ્વભાવે આક્રમક છે. તેની ચાલ ખૂબ જ ઝડપી છે. વૃક્ષ ઉપર ખૂબ જ સરળતાથી સરકી શકે છે. તે ભાગ્યે જ જમીન ઉપર આવે છે. દિવાચર સાપ છે. ક્યારેક રાત્રિ દરમિયાન પણ સક્રિય હોય છે. ઝાડી ઝાંખરા વૃક્ષાચ્છાદિત વિસ્તારમાં જોવા મળે છે. ગુજરાતમાં છૂટાછવાયા જોવા મળે છે. રાહુલભાઈ સોલંકીએ વધુમાં કહ્યું હતું કે હાલ ચોમાસાની શરૂઆત થઈ છે ત્યારે ગરમીના ઉકળાટના કારણે અવારનવાર આપના ઘરમાં, સોસાયટી કે અન્ય જગ્યાએ સાપ જોવા મળે તો જાણકારી વિના જાતે પકડવાની કોશિશ કરશો નહીં. આ સમયે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અથવા નેચર હેલ્પ ફાઉન્ડેશનનો સંપર્ક કરવો જોઈએ. ગુજરાતમાં જોવા મળતા મુખ્ય ચાર ઝેરી સાપ cobra, krait, Russell viper, sawscale viper છે. અને મિત્રો, ક્યારે પણ સાપ કરડે તો કોઈ અંધશ્રદ્ધામાં ન રહેવું જોઈએ. તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સનો સંપર્ક કરી હોસ્પિટલ પહોંચી સમયસર સારવાર લેશો તો જાનહાનિ થવાની શક્યતા નહીવત રહેશે.